આમ તો મેં બે દિવસ પહેલા ટેલિફોનિક બધાની સાથે સંપર્ક કર્યો. આજે હું મારા વિસ્તારમાં દરેક ગામમાં, મોટાભાગના ગામડામાં હું જવાનો છું. વરસાદને કારણે સ્વાભાવિકપણે મગફળી, કપાસમાં નુકસાન થયું છે. એના માટે જે કંઈ નુકસાનીના સર્વે માટે રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી બંને આદેશ આપી દીધો છે. વહેલામાં વહેલી તકે બંને રીતે ટેકનિકલ મુદ્દાઓ ધ્યાનમાં રહી અને જરૂર પડે તો ફિઝિકલી લોકોને મોકલીને એની ટીમો પણ બનાવી દીધી છે. એકાદ શક્ય એટલું એકાદ વીકમાં સર્વે થાય અને આખા ગુજરાતની અંદર જ્યાં આવું પાકમાં નુકસાન થયું છે એને સહાય, ખેડૂતોને પડખે ઊભા રહેવાનું અને જેટલી મેક્સિમમ સહાય આપી શકાય એ રીતના સર્વેને આધારિત ચોક્કસ નિર્ણય થશે.
સાયલામાં જે કોળી સમાજની સૌથી વધારે વસ્તી છે એવા વિસ્તારમાં, બોટ પહેલા બોટાદમાં, હવે સાયલામાં આમ આદમી પાર્ટીના સંયોજક,
અને અમારા જસદણમાં કોળી સમાજની વસ્તી, આખા ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં મોટાભાગના તાલુકામાં કોળી સમાજની વસ્તી છે જ
એ પણ આપના સંયોજક અરવિંદ કેજરીવાલ ત્યાં ખેડૂતો માટે આવી રહ્યા છે.
ને એનાથી કોઈ અસર ન થાય. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના અને અમારા બોટાદના થોડા ઘણા જે ગેરમાર્ગે દોરાયા હતા અમારા સમાજના લોકો, એમને પણ ખ્યાલ આવ્યો કે જેનું મથાળું જ નથી તો તેની પાછળ ચાલવાથી કોઈ ફાયદો નથી. એટલે એમાં કોઈ આપવાળા કોઈ મિત્રો ત્યાં ફર્યા કરે એના કોઈ અસર ગુજરાતમાં અને ખાસ કરીને અમારા સમાજમાં થવાની નથી.
ઓકે.